છોટાઉદેપુર વડોદરા હાઈવે ઉપર આવેલા ફાટકો ઉપર ટ્રાફિક જામની સમસ્યા વધી. ટ્રાફિકની સમસ્યા ગત ફાટકો ઉપર ઓવરબ્રિજ બનાવવાની માંગ વધી. છોટાઉદેપુર વડોદરા હાઈવે ઉપર છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકને લગતા પ્રશ્નો વધી રહ્યા છે, જેના ભાગરૂપે વડોદરા છોટાઉદેપુર હાઈવે રોડ ઉપર તેજગઢ, બોડેલી અને પલાસવાડા પાસે આવેલા ફાટક ઉપર ટ્રેન પસાર થવાની હોય અને ફાટક બંધ થઈ જાય છે તે સમયે ટ્રાફિક જામ થઈ જાય છે, જેની વર્ષોની સમસ્યા પ્રજા ભોગવી રહી છે. આ બાબતે વહેલી તકે ધ્યાન આપી ફાટક પહોળું કરવામાં આવે અથવા તો પછી ફાટક ઉપર ઓવરબ્રિજ બનાવવામાં આવે તેવી પ્રજાની માંગ ઉઠવા પામી છે. છોટાઉદેપુરથી વડોદરા ઇમરજન્સી આરોગ્યલક્ષી સેવાઓ માટે એમ્બ્યુલન્સ વારંવાર પસાર થતી હોય છે, જેની સાથે જરૂરી કામગીરી અર્થે અન્ય નાના મોટા વાહનો પસાર થાય. શાળાઓ, કોલેજોએ જતા શિક્ષકો અને બાળકોને આ ટ્રાફિક જામની સમસ્યાનો શિકાર બનવું પડે છે, જેના ભાગરૂપે સમયનો બગાડ થાય છે, સમયસર પહોંચી શકાતું નથી. જે પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આ ફાટક ઉપર વહેલી તકે ઓવરબ્રિજ બનાવવામાં આવે તેમ રાહદારીઓ પણ ઈચ્છી રહ્યા છે. અગાઉના સમયમાં છોટાઉદેપુર જિલ્લાના એક આગેવાનોએ પણ આ બાબતે રજૂઆત કરી હતી.